નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું GCAS એટલે કે Gujarat common admission service portal ઉપર તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને અત્યારે તમે ધોરણ બાર પાસ કર્યું છે એના પછી તમારે કોલેજમાં એટલે કે બીએ, બીએસસી, બીકોમ અને ગ્રેજ્યુએશન પછી બીએડ, બીસીએ, એલએલબી કે અન્ય કોઈ પણ પ્રવાહ કે કોઈ પણ કોર્સમાં જો તમારે બાર પછી એડમિશન લેવાનું હોય તો એના માટે ફરજિયાત તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવું પડશે. હવે જે ઓફલાઈન એડમિશનની પ્રક્રિયાઓ હતી એ બંધ કરી દેવામાં આવી છે. સાથે સાથે આ ખાસ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે અત્યારે આ ફોર્મ ભરવા ફરજિયાત છે અને ફોર્મ ભરવાના પણ ચાલુ છે. સાથે સાથે ઓનલાઇન ફોર્મ ભરવામાં ઘણી વખત તમે નાની નાની ભૂલો કરો તો તમને આગળ જઈ અને પ્રોબ્લેમ ઊભી થતી હોય, તો આપણે એવી રીતે સંપૂર્ણ ડિટેલમાં જોઈશું કે એમાં કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. સાથે સાથે ધોરણ બાર પાસ અને જેમણે ગ્રેજ્યુએશન પૂરું કરેલ એવા તમામ વિદ્યાર્થીઓ ખાસ આ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે. અને સાથે સાથે જો તમે ઓનલાઇન ફોર્મ ના ભરી શકો તો તમને નીચે નંબર આપેલા છે, એના ઉપર સંપર્ક કરી અને તમે ઓનલાઈન ઘરે બેઠા પણ ફોર્મ ભરાઈ શકો છો. તો ચાલો આપણે વિગતવાર વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારું ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને GCAS એવું તમે સર્ચ કરશો એટલે તમારી સાથે ગુજરાત કોમન એડમિશન સર્વિસની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે, જેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે આ વેબસાઇટ જે છે એ ઓફિશિયલ છે, ઓપન થઈ જશે. આ પ્રકારનું તમને ડેશબોર્ડ જોવા મળશે. પછી થ્રી ડોટ આપેલા છે, એના ઉપર તમે ક્લિક કરીને ડેસ્કટોપ સાઇટ પણ કરી શકો છો, જેના કારણે આ તમને સંપૂર્ણ જે ફોર્મ છે એ તમને એક જ સ્ક્રીનમાં જોવા મળી જશે. તો આપણે અહીંથી ડેસ્કટોપ સાઇટ કરી લઈએ છીએ. ડેસ્કટોપ સાઇટ કર્યા પછી તમને આ પ્રકારનું જે સિંગલ એપ્લિકેશન મલ્ટિપલ હા જે ઓપોર્ચ્યુનિટી તમને મળતી હોય છે, તમે વિવિધ કોલેજો પણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા તમે નીચે આ કોર્સ પણ ચેક કરી શકો છો, કયા કયા કોર્સ ચાલે છે, યુનિવર્સિટી કોલેજ પણ ચેક કરી શકો છો. તો જે મિત્રો નવા નવા હોય એમને એપ્લાય નાવ ઉપર કરવાનું છે અને જે મિત્રોએ રજિસ્ટ્રેશન કરી દીધું છે એમને ઓલરેડી રજિસ્ટ્રેશન ઉપર કરવાનું. તો અત્યારે આપણે એપ્લાય નાવ ઉપર ક્લિક કરી અને તમને આ સંપૂર્ણ માહિતી બતાવી દઈએ છીએ. તો જોઈ શકો છો, આ પ્રકારનું તમારી સામે ડેશબોર્ડ ખુલશે, જેમાં સૌથી પહેલાં તમારે અહીંયા બે ઓપ્શન આપેલા છે, જેમાંથી સિલેક્ટ કરવાનો છે. અહીં જોઈ શકો છો, સૌથી પહેલું ઓપ્શન છે કોર્સ આફ્ટર ટ્વેલ્થ, એટલે કે બાર પછી તમારે કોલેજ માટેનો છે, અને કોર્સ આફ્ટર ગ્રેજ્યુએશન એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન, બીએડ અને લો માટેના જે કોર્સ છે એના માટે આ સિલેક્ટ કરવાનું છે. તો તમે બાર પછી જો તમારે કરવાનું હોય તો તમારે આ બારના ઉપર ક્લિક કરી દેવાનું છે. એના પછી સાઇટમાં જોઈ શકો છો અરજદારનું, અહીંયા તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે. એના પછી નીચે જોઈ શકો છો અહીં ડેટ ઓફ બર્થ એટલે કે તમારી જન્મ તારીખ નાખવાની છે. એના પછી અહીં તમારી કેટેગરી જે નાખવાની હશે. એના પછી જેન્ડર ફીલ મેમેલ, સોરી, જે મેલ અને ફિમેલ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારી ઈમેલ આઈડી અને અહીંયા તમારો મોબાઈલ નંબર નાખી ગેટ ઓટીપી ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો આપણે ફટાફટ આ જે પ્રક્રિયા છે એ કરી દઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આપણે જે સંપૂર્ણ ડિટેલ ભરી નાખી છે. એના પછી ઇન્ટર અહીંયા જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને અહીંયા ઈમેલ આઈડી ઉપર બે ઓટીપી આવશે. એના પછી બાજુના કેપ્ચા અહીંયા ફિલ કરી અને તમારે ફાઇનલી સબમિટ પર ક્લિક કરવાનું છે. તો આપણે ઓટીપી અહીંયા ફિલ કરી દઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે મેં મોબાઈલ નંબરનો ઓટીપી છે, અહીંયા ઈમેલ આઈડીનો ઓટીપી અને અહીંયા કેપ્ચા ફિલ કરી અને અત્યારે આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હા, તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે જોઈ શકો છો અહીંયા નોટિફિકેશન આવી જશે, "You have successfully registration for admission." એના પછી તમારે નીચે ઓકે આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેવાનું. તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ગુજરાત કોમન જે જે પોર્ટલ છે એના ઉપર તમને જે તમારું યુઝર આઈડી અને પાસવર્ડ તમને મળી જશે. અહીં જોઈ શકો છો, નોટિફિકેશનમાં પણ તમને જોવા મળે છે, જે તમારું યુઝર આઈડી અને પાસવર્ડ હોય છે એ તમને મેસેજ ઈમેલમાં અને ટેક્સ્ટ મેસેજમાં મળી જશે. એના પછી તમારે અહીંયા યુઝર આઈડી નાખવાની છે પહેલાં જે બોક્સ આપેલું છે એમાં, અને બીજા નંબરનું જે છે એમાં પાસવર્ડ, અને અહીંયા તમારે કેપ્ચા નાખી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. અને આગળની જે પ્રોસેસ છે જે તમે જોઈ શકો છો, સૌથી પહેલાં ક્વિક રજિસ્ટ્રેશન, એના પછી પ્રોફાઇલ ક્રિએશન, એના પછી એકેડમિકની ડિટેલ, એના પછી ચોઈસ સિલેક્શન, કોલેજ સિલેક્ટ કરવાની, પછી એપ્લિકેશનનું પેમેન્ટ કરવાનું છે, એના પછી પ્રિવ્યુ એપ્લિકેશન તમે જોઈ શકશો અને સાતમા નંબરમાં ફાઇનલ સબમિટ કરવાનું છે. આ અત્યારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરવાની છે. એનો વિગતવાર નવો વિડીયો તમને આપણી ચેનલ ઉપર મળી જશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.